દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકામાં તારીખ 20-1-2024ના રોજ વનમંત્રી અને મંત્રી શ્રી કુબેરભાઈ ડીંડોર ધાનપુર તાલુકામાં રતનમાળ ઈકોઝોન વિસ્તારની મુલાકાતે આવ્યા. તૂટેલા રોડ રિપેરિંગ કામને છજ કરવામાં આવ્યા. મળતી માહિતી મુજબ ધાનપુર તાલુકામાં તારીખ 20-1-2024ના રોજ ધાનપુર અને કંજેટાની મુલાકાતે માનનીય મંત્રી વન વિભાગ અને માનનીય મંત્રી કુબેરભાઈ ડીંડોર કેબિનેટ મંત્રી આવવાના ભણકારા વાગતા ધાનપુરથી કંજેટા સુધીનો રોડ જે તૂટેલો હતો એને યુદ્ધના ધોરણે રિપેરિંગ કામ કરી તંત્રએ પોતાની કામગીરી કરવામાં સફળ થતા જોવા મળ્યા. ઇકોઝોન રતનમાળા વિસ્તારમાં 5થી 7 ગામો વિસ્થાપિત કરવામાં આવ્યા છે. તેના માટે સ્થાનિક લોકો વર્ષો પહેલાના માતૃભૂમિમાં રહેતા હોય તેની છેડછાડ નહીં કરવા લોકો દ્વારા જણાવવામાં આવ્યું. અહીંના લોકો રીંછ, વાઘ, સિંહ સાથે રહેવા માટે ટેવાયેલા હોય છે. તેની વર્ષો જૂની નાતો રહેલો હોય છે. આ વિસ્તારમાં નહીં ખસેડવાની માંગ ઉઠી. પ્રેસ રિપોર્ટર કાળુભાઈ ડામોર, દાહોદ જિલ્લાના બ્યુરો ચીફની સાથે કેમેરામેન સેનસિંગ બારિયા.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.